તો મિત્રો, કેમ છો? મજામાં હશો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે વાડી આવ્યા છે. આજે કુવાડો લીધો ને એક અમાર ચાર પ્લાગોર વાવી છે, તમે જોઈ શકો છો. પ્લાગોર વાવી છે, પ્લાગવડ. એને ફરતે હવે જયડા મૂકવાના હે. અહીં ફરતી કરો જયડા મૂકી દઈ. હાલોમાં બાવડા આગળ જાય કાપવા, એવું છે, કાપી આવ્યો. ઓલા પીવું વાં ચડે છે, જોઈ રહ્યા છો. ખંભે કુવાડો જો, એમાં જે બાવડો, એ બાવડો કાપી નાખી. આવી ગયો છે બાવડો. તો આ બાવડો કાપી નાખી. તો મિત્રો, જોઈ રહ્યા છો, અહીંથી એક ડાળ કાપી નાખી. તમે જો, અહીંથી એક ડાળ કાપી નાખી. આડી ડાળ બહુ મોટી હતી. પાછો રોગ ઉતારો કોઈ ભેગું નથી, એટલે આમ એક એક ડાળું કાપી કાપીને ઉતારવાના. જોઈ રહ્યા છો, પ્લાગર ફરતે વાયર કરવાની છે, હજી કાપવાના છે જ આ બધા. હાલો કાપી લે હવે. જોઈ રહ્યા છો, બે દાડું કાપી નાખી છે. એ ઓલી કાપી હતી એ, એકદમ આ કાપી હતી એ, ને આમાં કાપી નાખી. જો આ પડી છે, જો તમને દેખાડું. આ દાળ છે, જો આ મોટી બધી છે, હજી કાપી નાખી. આ રસ્તામાં નડે છે ને એટલે ને પર પ્લાગોને સાઈડમાં લઈ જાય. આમાં જીગર નથી થતી, કેમ કાપીને ક્યાંથી કાપી. ને આપણે કાપી છે હવે, જોઈ ક્યાંથી કપાય હવે. તો મિત્રો, જોઈ રહ્યા છો, અહીંયા મોટી પાઈ થઈ ગઈ, આ સાઈડ બાકી છે. હવે અહીં ક્યાંકથી ખોદીને પાળી કરવી જોઈએ. ખામણું તો મોટું બધું કરવું જોઈએ ને ઝાડવાનું માપનું. રહ્યા છો મિત્રો, અહીં ખોદીને કાંઈ ખામલું છે, અહીં ખોદીને કે ખલ મલ બધું ભેગું હોય. હવે થોડા પાળી કરી નાખી, પછી તમને દેખાડું.
તો મિત્રો, જોઈ રહ્યા છો, આ થાકી ગયું બહુ, તડકો બહુ હતો, પાણીમાં જ બેસી ગયું હે. આ રસ્તામાં પાણી વીન જાય. આજે બધા આમાં બેસી ગયું, ના ચડે. આમાં બેસી ગયું હે. મેં કીધું પાણી પીધું ત્યારે પરબારું બેસી ગયું. થોડીક વાર ભલે બેઠું, ઠંડુ પડી જાય ને જવું. તો મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો તમને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.